ઝાલોદ કસ્બા વિસ્તારમાં આવેલ બંધ મકાનમાં ચોરી અંદાજિત પંદર તોલા સોનું ચોરાયું ઝાલોદનગરમાં ત્રણ બાર બે હજાર ચોવીસની રાત્રિ દરમિયાન અજાણિયા ચોર દ્વારા તળાવ વિસ્તારમાં કસબા ફળિયાના રહેણાંક વિસ્તારમાં આવેલ અબ્દુલ સાજીદ અબ્દુલ મુનાફ કાનુંગના મકાનમાં ચોરી થયાની ઘટના બનેલ છે અબ્દુલ મુનાફ કામકાજ માટે વલસાડ રહે છે અને મહિનામાં અંદાજીત બે થી ત્રણ દિવસ ઝાલોદ આવતા હોય છે તારીખ ચાર બાર બે હજાર ચોવીસના રોજ બપોરે આશરે બાર વાગ્યાના સમય દરમિયાન અબ્દુલ મુનાફના ઘરનું તાળું આસપાસમાં રહેનાર લોકોએ તૂટેલું જોતા અબ્દુલ મુનાફભાઈનો સંપર્ક કર્યો હતો ત્યારબાદ અબ્દુલ મુનાફની પુત્ર વધુ ઝાલોદંગત કામ માટે આવેલ હતા તો તેઓ તાત્કાલિક કસબા ફળિયાના પોતાના મકાનમાં પહોંચ્યા હતા ત્યાં આસપાસના પાડોશી તેમજ સંબંધીઓ સાથે ઘરમાં અંદર જોઈ તપાસ કરતા ઘરમાં આવેલ તિજોરી તૂટેલી અવસ્થામાં હતી તેમજ તિજોરીમાં મૂકેલ સામાન વેર વિખેર જોવા મળેલ હતો આ બધું જોઈ પરિવારજનો ચોકી ગયા હતા તેથી વલસાડ રહેતા મુનાભાઈ સંપર્ક કરી બનાવની જાણ જાલોદ પોલીસ સ્ટેશનમાં જણાવી હતી પોલીસને જાણ થતા તાત્કાલિક ચોરી થયેલ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી મુનાભાઈની પુત્રવધુના કહેવા મુજબ અંદાજીત પંદર તોલા સોનું પાંચસો ગ્રામ ચાંદી તેમજ અંદાજીત ઓગણસાઠ હજાર રૂપિયા રોકડા ચોરી થયેલ હોવાનું જણાવેલ હતું રિપોર્ટર પંકજ પંડિત ગુજરાત ક્રાઇમ ન્યૂઝ જાલોદ रफाना है और मैं यहाँ की लड़की हूँ मेरी शादी बलसाट की है और मैं अभी मेरे दादा की डेट हो चुकी थी तो मैं यहाँ यहाँ थी और मैंने घर चार दिन पहले आकर देखा तो ठीक था और चार दिन बाद देखा तो ताला टूटा हुआ था अंदर आकर देखा तो चोरी हो हुई थी और मेरे ससुर का नाम है अब्दुल सादिक अब्दुल मुनाफ खानूगा वो अभी वलसाड़ गए हैं और ये सब चीज़ें चोरी हुई है पंद्रह तोला सोना और पाँच सौ ग्राम चाँदी पचास हज़ार गैस था